Bharat Jodo Nyay Yatraનો આજે બીજો દિવસ અને દાહોદમાં અત્યારે Gujarat Takની ટીમ ઉપસ્થિત છે, જ્યાંની તસવીરો હું આપને બતાવવા માંગુ છું. આજે વિમેન્સ ડે છે અને સ્પેશિયલી કોંગ્રેસે ખાસ મહિલાઓ માટે કંઈક આવી જ રીતે તૈયારીઓ કરી છે. રાહુલ ગાંધીનું સ્વાગત ખાસ ગરબા સાથે કરવામાં આવશે અને અહીંયા સજી ધજીને મહિલાઓ પણ તૈયાર છે. અહીં ખાસ કોસ્ચ્યુમ આપ જોઈ શકો છો. અહીં જે આદિવાસી લુક છે એ તમામ મહિલાઓ દ્વારા ધારણ કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર પણ મહિલાઓ નજર આવી રહી છે અને આ સાથે જ આપણા સાથે અહીંના દિગ્ગજ નેતા, આદિવાસી નેતા ચંદ્રિકાબેન પણ ઉપસ્થિત છે. એમના સાથે આપણે વાત કરીશું, કારણ કે અહીં આ વખતે લોકસભાની ચૂંટણીનો માહોલ પણ ખૂબ જ ગરમાઈ ચૂક્યો છે. એવામાં ચંદ્રિકાબેન બારિયા સાથે પણ આપણે વાત કરવાના છીએ, કારણ કે એવું કહેવામાં આવે છે કે આદિવાસીમાં ચંદ્રિકાબેનનું, આદિવાસી પટ્ટામાં જે છે ચંદ્રિકાબેનનું નામ ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. ચંદ્રિકાબેન, ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ, શું કહેશો?
આજે દાહોદ જિલ્લો એટલો બધો ખુશીની લાગણી વ્યક્ત કરે છે. અમારા રાહુલજીને આજે ગુજરાતમાં એન્ટર થતા આજે બીજો દિવસ છે, ત્યારે આજે અમારા દાહોદમાં બહુ ખુશી થાય છે. અમારા આદિવાસીઓ તમામ ભાઈ બહેનો એના સાથે ચાલવાના છે, જોડવાના છે અને રાહુલજી અમારા હીરો છે. આજે ત્રિવેણી સંગમ છે, કારણ કે મહાશિવરાત્રિનો પર્વ છે, સાથે સાથે 8મી માર્ચ છે, અમે લોકો કેક કાપવાના છીએ. અને ત્રીજો અમારો જે કોંગ્રેસ કાર્યાલયનો આજે આ ઉત્સાહ છે એ અમારા દિલમાં માતો નથી, ત્યારે ખૂબ ખૂબ લાગણી વ્યક્ત કરીએ છીએ.
એ ઉત્સાહ અને ખુશી આપના મોઢા પર પણ દેખાઈ રહી છે. આપ ખૂબ જ સુંદર લાગી રહ્યા છો, પરંતુ રાજનીતિમાં શું લાગી રહ્યું છે? અને સૌથી પહેલા આપને હેપી વુમેન્સ ડે.
રાજનીતિમાં તો આજે 8મી માર્ચ વધારે વધારે કોંગ્રેસમાંથી મહિલાઓને ટિકિટ આપવાના છીએ, ત્યારે દાહોદમાં બી મહિલાઓએ ટિકિટ માંગી છે. 7 જણ ઉમેદવાર છે, ત્યારે દાહોદની સીટ અમે લોકો જીતીને આપીશું.
જી જી, અચ્છા, સ્પષ્ટપણે એવું લાગે છે કે દાહોદમાં રહેશે, કારણ કે એક બાજુ રાહુલ ગાંધીની એન્ટ્રી થઈ રહી છે, બીજી બાજુ નેતાઓ એક્ઝિટ લઈ રહ્યા છે.
ભલે નેતાઓ જાય, ભાદરવાનો એક પોક ખાંડો થાય તો ભાદરવું ઘસડાને બી ચાલશે. મોટા નેતાઓ જશે તો નાના નાના કાર્યકરો વધારે પડતા બહાર નીકળશે.
અચ્છા, મારો છેલ્લો સવાલ, તમે હંમેશા રાહુલ ગાંધીનું welcome ખાસ નૃત્ય સાથે કરતા હો છો, સરસ રીતે ખૂબ ઉત્સાહ જોવા મળે આજે પણ.
આજે બી ટાઈમ મળશે તો નૃત્ય કરાવીશું, એમાં કોઈ બેમત નથી.
અચ્છા, એક એક સ્ટેપ કરીને બતાવશો ગુજરાત તકને?
આવ કે
છેલ્લો સવાલ, એક સ્ટેપ કરીને બતાવશો? એક સ્ટેપ કરીને બતાવશો?
ના ના અભી નહીં.
ખૂબ ખૂબ આભાર જી. તો અહીં આપ જોઈ શકો છો કે ચંદ્રિકાબેન બારિયા છે એ આવી જ રીતે મહિલાઓ માટે ખાસ તૈયારી કરી રહ્યા છે અને પડે પડની ગ્રાઉન્ડ રિપોર્ટની અપડેટ Gujarat Tak આપના સુધી પહોંચાડતું રહેશે, એટલે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. વિડીયો જર્નલિસ્ટ દીક્ષા યાદવ સાથે સૌમ્યા સિંહ, દાહોદ, Gujarat Tak.